કોઈ ડ્રાઈવર મૂકશે એટલે પગાર કોણ આપશે? કચરો કોણ ઠાલવા જવાનું છે? આ છકડી લઈને કોણ ફરવાનું છે? બતાવો મને. આખા ટ્રાઇબલ વિસ્તારમાં કરોડોનું કૌભાંડ કર્યું છે. જેણે પણ કર્યું હોય, ગુજરાત સરકારના સેક્રેટરીએ કર્યું હોય કે નર્મદાના નિયામકે કર્યું હોય કે ડીડીઓએ કર્યું હોય, છોડવામાં નહીં આવશે. હું તમને તમારા પર, તમે નાના માણસો, ટીડીઓની હાથની વાત બી નથી, તમારા હાથની વાત બી નથી. બતાવો મને કોણે એસ્ટિમેટ બનાવ્યું ને આ કોણે સજેસ્ટ કર્યું આ રિક્ષાની છકડીને? આ છકડીને અમારે કાં લઈ ફરવાની છે? આધુનિક યુગમાં, ડિજિટલ યુગમાં તમે આ છકડીઓ આપીને અમને બાપુ બનાવવા આવ્યા છો. વર્ષો પહેલા રણજીત સિંહ ડીડીઓ હતા, એમણે ભારત સરકારને ખોટો રિપોર્ટ કર્યો કે નર્મદા જિલ્લો શૌચમુક્ત જિલ્લો થઈ ગયો, 100% શૌચાલયો બની ગયા, જાહેર શૌચાલયો બની ગયા, અને એવોર્ડ લઈને આવ્યા દિલ્હી જઈને. આવી રીતના બાપુ હવે બનવાના નથી. અમે સાંસદ સાહેબ અહીંયા બેઠા છે, હું બેઠો છું, કાલે ઉઠીને અમે વિતરણ કરીને અહીંયા ફોટા પડાવવા જઈએ ને છકડી તા પડી રહે એટલે અમારા પર માછલા ધોવા આવવાના છે. લોકો અમને પૂછે, અમારે જવાબ આપવાના છે. કેટલું એસ્ટિમેટ હતું ભાઈ, બતાવો તો ખરા. અમને તો બોલાવી લીધા છે, કોઈ મીડિયા વાળા અમને પૂછે તો અમારે શું જવાબ આપવાના ભાઈ? ડીઆરડી વાળા ભાઈ, ટીડીઓ શ્રી, કેટલું એસ્ટિમેટ હતું આ છકડીનું બતાવો. હે, હું કેવું? 3,10,000માં છકડી કેટલાની આવે બતાવો, લઈ આપો. અહીંયા બાજુમાં શોરૂમ છે એનો, લઈ આપો આ છકડી વાળી. 3,10,000માં છોટા હાથી આવે છે, છોટા હાથી આવે છે, આખા ગામનો કચરો લઈ નીકળે. આ છકડીને લઈને કોણ ભરવાનું? ડીઝલ કોણ નાખવાનું? સર્વિસ કોણ કરાવવાનું? એટલે આવી રીતના બાપુ નહીં બનાવો. તમે આજે છે ને રિપોર્ટ કરો, જે પણ એજન્સી હોય એના પર કાર્યવાહી થવી જોઈએ. અમે પછી જોજો, જિલ્લા સંકલનમાં બી હું લેમ છું.